થોડા સમય પહેલાં એક સમાચાર આવે છે. આ સમાચાર ખાસ કરીને આપણા પડોશી દેશ ચાઇનામાંથી આવે છે અને ત્યારબાદ સમગ્ર વિશ્વ અને ભારતમાં એક ચિંતાનું મોજું જોવા મળે છે. નમસ્કાર, આપની સાથે હું દર્શિત. આજે વાત કરવી છે એચએમપીવી વાયરસને લઈ, જેના ખાસ દરેક મુદ્દાઓ અને વિશેષ આપણને માહિતી આપવા માટે આપણી સાથે ગિરિરાજ હોસ્પિટલના ડૉક્ટર શ્રી મયંકભાઈ ઠક્કર આપણી સાથે જોડાઈ ગયા છે. સર, આપનું સ્વાગત છે. સર, ખાસ કરીને અત્યારે એચએમપીવી વાયરસની ખૂબ ચર્ચાઓ થઈ રહી છે, તો સર, ખાસ કરીને પહેલો ક્વેશ્ચન એ કે શું છે સર આ વાયરસ?
નમસ્તે સર્વ દર્શકોને. HMPV વાયરસ અગેઇન એક રેસ્પિરેટરી વાયરસ છે. જેમ આગળ આપણે શરૂઆત કરીએ તો સ્વાઇન ફ્લૂ જોયો હતો, પછી આપણે કોરોના જોયો, એમ ફરીથી એક વાયરસ છે કે જે તમારી રેસ્પિરેટરી સિસ્ટમને અસર કરી શકે છે. અને આના લક્ષણો આગળના જે વાયરસો હતા એ જ પ્રકારના લક્ષણો છે. શરદી થવી, ઉધરસ આવવી, માથું દુખવું, તાવ આવવો, શરીર દુખવું, અને એમાંથી આગળ વધતા એ ન્યુમોનિયા કરી શકે છે. તો લક્ષણો બહુ સિમ્પલ છે. જેમ નોર્મલ વાયરસ શરદીના આપણે છે ને ફ્લૂ કહીએ અથવા કોલ્ડ થઈ ગયું છે અને સામાન્ય શરદી ખાંસી છે, એ સામાન્ય શરદી ખાંસીમાં જે લક્ષણો હોય છે એ જ લક્ષણો આની અંદર જ જોવા મળે છે. અને આ વાયરસ જૂનો છે. આમ જોઈએ તો આનું ફર્સ્ટ ટાઈમ નિદાન બે હજાર એકમાં થયેલું હતું અને ત્યારથી આ વાયરસ ક્યાંક ને ક્યાંક જોવા મળતો હોય છે. હું આપણે ઇન્ડિયાની જ વાત કરું અને આપણે રાજકોટની જ વાત કરું તો છેલ્લા એક વર્ષમાં બેથી ત્રણ વાર અલગ અલગ સમયે આ વાયરસના એક એકાદ એકાદ કેસ અમે બી ડાયગ્નોઝ કરેલા છે. એટલે આ વાયરસ નવો નથી. હા, શિયાળામાં જેમ વાયરસ ઝડપથી ફેલાતો હોય છે એમાં શિયાળો શરૂ થતાં ઝડપથી ફેલાઈ રહ્યો છે અથવા વધારે નંબરના કેસો જ આપણને જોવા મળી રહ્યા છીએ.
જી સર, ખાસ કરીને અત્યારે આ વાયરસને લઈને ઘણીવાર એવું સાંભળવા મળે છે કે શું આ કોરોના ટુ આવી ગયું છે, શું લોકડાઉન લાગી જશે?
અને કોરોના સાથે આ અલગ પ્રકારનો વાયરસ છે, કોરોના જેવો વાયરસ નથી. બીજી વસ્તુ કે આ વાયરસ કોરોનાની જેમ જ છીંકોથી, હાથ અડવાથી અથવા તમે વારંવાર નાકને અડવાથી થઈ શકે છે. એટલે ફેલાવાનું આપણે કહીએ તો એ કોરોના જેવું જ છે. પણ આ વાયરસના કારણે જે અસરો થઈ છે એ અસરો નોર્મલી જે નાના બાળકો છે, પાંચ છ વર્ષથી નીચેના, અથવા જે મોટા વડીલો છે પાસઠ વર્ષથી ઉપરના, અને એ પાછા કોઈક રોગથી પીડાય છે, જેમ કે સિક્સટી ફાઇવ પ્લસ છે અને સાથે ડાયાબિટીસ છે, હૃદય રોગ છે, કેન્સર છે, કિડનીનો પ્રોબ્લેમ છે, લીવરનો પ્રોબ્લેમ છે, આવા બધા રોગો સાથે હોય ને એમાં ગંભીરતા પકડે છે. પણ આજે જે એડલ્ટ પોપ્યુલેશન છે અથવા એમ કહીએ કે સાત આઠ વર્ષથી મોટા અને પાંસઠ વર્ષથી નીચે એડલ્ટ પોપ્યુલેશનમાં યુઝ્યુઅલી આ રોગ, આ વાયરસ બહુ ગંભીર રોગ કરી શકતો નથી અને નોર્મલી દાખલ થયા વગર જ સારો થઈ જતો હોય છે. એટલે મારી દર સર્વ દર્શકોને એટલી જ વિનંતી છે કે આને એટલા ગંભીરતાથી લેવાની જરૂર નથી. હા, ગંભીરતા એ લેવલે રહ્યો કે આપણને થાય જ નહીં એવું આપણે વિચારી શકીએ કે મારે શું કામ થવું, ભલે મને બે ત્રણ દિવસના ઘરે આરામ કરવાથી મટી જવાનો છે, પણ ન થાય એવું મારે કરવું છે. તો એના માટે આપ લોકોને એ જ સલાહ છે કે આપ લોકોએ જ્યારે પબ્લિકમાં બહાર નીકળીએ ત્યારે આપણે જે કોરોનામાં ધ્યાન રાખતા હતા એવી સર્વે ધ્યાન રાખવાની છે, જેમ કે માસ્ક પહેરવું, લોકો સાથે છ ફૂટથી વધારે ડિસ્ટન્સથી ઊભા રહેવું અને જ્યાં તમને દેખાય છે કોઈને શરદી ખાંસી છે તો એનાથી ડિસ્ટન્સ વધારી દેવું, અને જ્યારે ઘરે આવો છો ત્યારે અથવા જમતા પહેલાં અથવા મોંને અડતા પહેલાં નાકને અને મોંને હાથને ધોવા. આ ત્રણ વસ્તુનું પ્રિકોશન્સ રાખશો તો તમને સામાન્ય રીતે બી નહીં થાય.
ઓકે સર, ખાસ કરીને આ વાયરસને લઈને હાલમાં કોઈ મેડિકલ ક્ષેત્રે કોઈ વિશેષ રસી કે એનું કંઈ સંશોધન થયેલું છે?
અત્યારે કોરોનામાં જેવી રીતના રસી હતી એવી કોઈ રસી એચએમપીવી માટે નથી. હા, એનું રિસર્ચ ચાલુ છે. એવું કહેવાય છે કે ફેઝ વન ટ્રાયલ ચાલુ થઈ ગઈ છે, એટલે નજીકના ભવિષ્યમાં એ રસી અવેલેબલ થઈ જશે. સેકન્ડ, જેમ આજે કોરોનામાં એક ઇન્જેક્શન અવેલેબલ હતું આપવા માટે, દાખલ પેશન્ટમાં ન્યુમોનિયા થઈ ગયા પછી આપતા હતા, એવી કોઈ દવા અત્યારે આ વાયરસ માટે અવેલેબલ નથી. એટલે જેને ન્યુમોનિયા થાય છે એમાં થોડી ગંભીરતા ખરી. તો આપણે આનું મેઇન રસ્તો એ છે કે આને પ્રિવેન્ટ કરીએ, આપણને થાય જ નહીં, એના માટે પ્રિકોશન્સ રાખીએ અને જેને થયું છે એને દાખલ કરી અને એની સપોર્ટિવ ટ્રીટમેન્ટ થતી હોય છે. ઓક્સિજન જે ઘટતું હોય છે એના માટે ઓક્સિજન સપોર્ટ આપતા હોય છે, હાઇડ્રેશન, સપોર્ટિવ મેડિસિન્સ, આ બધા સપોર્ટ્સ આપતા હોય છે. પણ ટાઈમલી દાખલ થઈ અને ટ્રીટમેન્ટ લેવી એ જરૂરી બને છે. પણ સ્પેસિફિક કોઈ એન્ટીવાયરલ અને એક વેક્સિન હજી આજની તકે અવેલેબલ નથી.
સર, ખાસ કરીને ખાણીપીણીને ધ્યાનમાં રાખીને શું કરી શકાય?
યુઝ્યુઅલી આપણે ઉજાગરા કરવાથી અને જ્યારે ઉજાગરા કર્યા હોય અથવા ફિઝિકલ એક્ઝર્શનથી સાવ થાકી ગયા હોય એ સમયે ઠંડા પીણા અને તળેલું આ બે વસ્તુ લ્યો છો ને ત્યારે તમને શરદી થવાની શક્યતાઓ ખૂબ વધી જાય છે. તમે લોકો માર્ક કરતા જ હશો કે જ્યારે આપણે થાકી ગયેલા હોઈએ અને જ્યારે આપણે વધારે પડતો તેલવાળો તળેલો ખોરાક અથવા ઠંડો ફ્રીઝમાં મૂકેલો ખોરાક અથવા એકદમ ગરમ મસાલો ખોરાક ખાઈએ અને આપણને બીજા દિવસે શરદી થઈ જતી હોય છે. તો આ રીતને જો ખોરાકમાં ધ્યાન આપીએ કે હેલ્ધી ખોરાક લઈએ, તળેલું ના લઈએ, ઠંડી વસ્તુઓ ના લઈએ અને ફિઝિકલી સાવ થાકી ગયેલા હોય ત્યારે ખોરાકને ટાળીએ અને પૂરતો આરામ લઈ લઈએ તો આપણું શરીર હેલ્ધી રહેશે અને આ વાયરસ સામે એમને તમને પ્રોટેક્શન મળશે.
સર, અત્યારે ખાસ શિયાળાનો સમય ચાલી રહ્યો છે તો લોકો સવારે દોડવા જતા હોય, કસરત કરતા હોય, યોગા કરતા હોય, તો શું આ કારગત નીવડી શકે અત્યારે?
શરીરને હેલ્ધી રાખવાથી દરેક બીમારીમાંથી બચી શકાય છે. આપણે કહીએ ને કે સો રોગ અને એક ઈલાજ, તો એ વ્યાયામ છે.
તો વ્યાયામ તો કરવો જ જોઈએ અને આ સમય, શિયાળાનો સમય તો વ્યાયામ માટેનો સર્વશ્રેષ્ઠ સમય ગણાય છે, એટલે વ્યાયામ ચાલુ જ રાખવો જોઈએ. શ્રમ કરવાથી, વ્યાયામ કરવાથી, કસરત કરવાથી આપણું શરીર સારું થાય છે અને શરીર સારું થશે તો કોઈ બી રોગથી બચી જશે. ખાલી આપણે આ વાયરસથી નહીં પણ બીજા ઘણા બધા રોગોથી બચી જઈએ છીએ આપણે. એટલે એ તો રેગ્યુલર કરવું જ જોઈએ અને એને કન્ટિન્યુ કરવું જોઈએ. અત્યારે શરૂ કરો અને એને આખી જિંદગી, આખું વરસ ચાલુ રાખો.
ઓકે, તો ખાસ કરીને એચએમપીવી વાયરસને લઈ આપણને ગિરિરાજ હોસ્પિટલના ડૉક્ટર મયંકભાઈ ઠક્કર સર દ્વારા ખૂબ સુંદર મજાની માહિતી આપવામાં આવી છે. સર, આપે આપનો કિંમતી સમય કાઢી અને સિટી ન્યૂઝ સાથે આપ જોડાયા એ બદલ આપનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you સર્વ દર્શક મિત્રોને, અને આપ સ્વસ્થ રહો એ જ અમારી શુભેચ્છા ગિરિરાજ પરિવાર તરફથી.